નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે અંગ્રેજી, જેનું unit 3 કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે ટુડે કમ્સ એવરી ડે. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરતા પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રીજો. એક્ટિવિટી 1, નીચે આપેલા વાક્યો કયા વ્યવસાયકાર બોલી શકે તે ઓળખી વાક્ય સામે તેનો વ્યવસાય લખો. પેલું, Show me your driving licence, તો અ પોલીસમેન. બીજું, Note down the homework, તો અ ટીચર. ત્રીજું, Don't shout in the classroom, તો અ ટીચર. ચોથું, You should take your medicines regularly, તો અ ડોક્ટર. અને I mend shoes, તો અ કોબલર. ત્યાર પછી activity 2, Read the following and underline the action words. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ક્રિયાસૂચક શબ્દો છે તેની નીચે આપણે લીટી કરવાની છે. તો ચાલો કરીએ. તો જુઓ, પહેલામાં આવશે ગોઝ, બીજા walk, sleep, does, do, show, knows, know, speak, minds, shares, finds, say, hangs, looks, cuddles, licks, tells અને અન્ડરસ્ટેન્ડ. તો આટલી ક્રિયાઓ છે તે આપણને આપેલી છે, જેની નીચે તમારે અંડરલાઈન કરી દેવાની. ત્યાર પછી Write down the action words. તો ક્રિયાસૂચક શબ્દો છે તે આપણે લખીએ તો talk, go, walk, sleep, do, show, know, speak, minds, share, find, say, hand, look, cuddle, lick, tell, understand. ત્યાર પછી activity 3, Read the following dialogues carefully. અહીં આપેલો ફકરો છે તે આપણે વાંચવાનો છે. ત્યાર પછી ફકરાના આધારે Now write down the advices given by the doctor to Jethalal and Pethalal. Example, start doing exercise. તો do not join for tea. Start to take a cup of green tea. Do not use sugar. Eat only seasonal fruits.
Now, if you were a doctor, what advice would you give to your friends? Write at least 3 advices. તો eat seasonal fruits, don't eat junk food and do exercise regularly. ત્યાર પછી એક્ટિવિટી 4, read the following action words and classify them according to the given table. Write D for daily activity, R for the regular activity and H for habitual activity in the brackets. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જે ક્રિયાઓ આપણે રેગ્યુલરલી કરતા હોઈએ તે ક્રિયા માટે આપણે ડેઇલી કરવાનું છે. ડેઇલી માટે, દરરોજ કરવાની ક્રિયા માટે ડેઇલી ડી કરીશું. રેગ્યુલરલી કરતા હોય તેના માટે આર લખીશું અને જે સારી ટેવો છે તેના માટે આપણે એચ કરીશું. જુઓ, પેલું છે ટેક અ બાથ, તો ડી કરેલું છે. ત્યાર પછી ઈટ ચપાતી, તો regularly, do homework regularly, play games તો daily, talk to friends daily, ask questions regularly, drink milk તો ડેઇલી, હેલ્પ ફ્રેન્ડ્સ તો રેગ્યુલરલી, રીડ સ્ટોરી બુક્સ તો habitual activity, drink milk daily, dance તો habitual, water the plants તો regularly, go to school regularly, sing songs habitual, wash clothes તો regular, go to school regular, brush teeth તો ડેઇલી. અને ત્યાર પછી ટેબલની વિગતને ઉદાહરણ મુજબ નોંધો, જેમાં ડી ડેઇલી એક્ટિવિટી જે આવી તેમાં ટેક અ બાથ, ત્યાર પછી take a bath, play games, drink milk, brush teeth. ત્યાર પછી રેગ્યુલર એક્ટિવિટીમાં આવેલી છે eat chapati, do homework, ask questions, help friends, water the plant, go to school. ત્યાર પછી હેબિચ્યુઅલ એક્ટિવિટીમાં આવશે રીડ સ્ટોરી બુક, ડાન્સ અને સિંગ સોંગ્સ. ત્યાર પછી activity 5, read the following paragraph and answer the question. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ફકરો આપેલો છે, તે ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબો આપણે આપવાના છે. તો ચાલો જોઈએ પ્રશ્નોના જવાબો. જેમાં પહેલો પ્રશ્ન, Who practices yoga for an hour? તો Shiv practices yoga for an hour. બીજું, Who makes tea? તો Shankar makes tea. ત્રીજું, When do they leave their house? તો they leave their house around 10 AM. ચોથું, What does Shankar drive? તો Shankar drives the car. પાંચમું, Find out the opposite words in the meaning from the passage. તો બેડનું થશે ગુડ અને લેટનું થશે અર્લી.
ત્યાર પછી એક્ટિવિટી 6, શંકર ઓફ શિવાની પ્રવૃત્તિના આધારે શંકરની પ્રવૃત્તિઓ લખો. જુઓ, શંકર્સ એક્ટિવિટી, તો he makes tea and breakfast, he drives the car and sing songs, he helps Shiv in the laboratory, he plays cricket and chess, he cooks food for Shiv, he charge himself. ત્યાર પછી activity 7, write a paragraph, use the following words. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને કેટલાક શબ્દો આપેલા છે, તેના આધારે આપણે એક ફકરો લખવાનો છે. તો ચાલો લખીએ ફકરો. Rampur is a big village. There are primary school, Anganwadi centre and high school in Rampur. There is a library in Rampur. There is a Panchayat Bhavan in Rampur. There is a primary health center in Rampur. There is a bus stand in Rampur. There is a beautiful garden near the pond. Rampur is surrounded by the farms. ત્યાર પછી એક્ટિવિટી 8, નીચે આપેલા શબ્દોને વાક્યના યોગ્ય ક્રમ મુજબ ગોઠવો. તો પેલું વાક્ય છે તે આવી રીતે ગોઠવાશે: Rekha watches a movie sometimes. બીજું વાક્ય થશે They never tell a lie. ત્રીજું વાક્ય થશે Sunanda does not eat fruits. ચોથું વાક્ય થશે The students do not play every day. પાંચમું વાક્ય થશે I clean my hands every day. ત્યાર પછી એક્ટિવિટી 9, અહીં ટેબલમાં સુજલના ફ્રેન્ડ્સની એક્ટિવિટીઝ વિશે વિગતો આપવામાં આવી છે, તેનો અભ્યાસ કરો. વિદ્યાર્થી મિત્રો, વિગતો તમે અહીં જોઈ શકો છો. Now write about Sujal's friends. Sujal has seven friends. Rakesh and Priya get up early. Rutu does not get up early. John, Shweta and Fatima get up early sometime. Rakesh, Priya and Fatima read newspaper always. John and Sarth do not read newspapers. Shweta tells a lie. Rakesh, Priya, Fatima and Rutu do not tell a lie. John tells a lie sometimes. Shweta, Priya and Fatima sing songs. Rakesh does not sing songs. Rutu asks question to the teachers sometimes. Shweta, John, Priya and Rakesh ask questions to the teachers. Sanvi and Sarth do not ask questions to the teachers. Fatima and Priya help their mother. John and Shweta do not help their mother. Fatima, Priya and John prepare breakfast. Shweta does not prepare breakfast.
ત્યાર પછી Activity 10, Write a paragraph on school assembly. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને કેટલીક વિગતો આપેલી છે, તેના આધારે આપણે સ્કૂલ એસેમ્બલી વિશે વાક્યો લખવાના છે. તો ચાલો લખીએ. Our school assembly start at 11 every day. The students sit in a queue. At first we practice yoga, then we sing a prayer. A student from class 6 to 8 reads headlines of newspaper. A student from class 3 to 5 tells a story. A teacher delivers the thought of the day. A student from class 6 to 8 asks quiz and other students reply him. At last we sing Vande Mataram song and we go to our class. ત્યાર પછી નીચે આપેલા પ્રાણીઓ અને તેના બચ્ચાઓની ખૂટતી વિગતો પૂરો, જેમાં એનિમલ અને યંગ વન્સ, તો કેટનું કિટન, હેનનું ચિકન, ડોગનું પપી, કાઉનું કાફ, ફ્રોગનું ટેડપોલ. ત્યાર પછી ગોટનું થશે કિડ, લાયનનું થશે કબ, પીગનું થશે પિગલેટ, રેબિટનું થશે બન્ની, હોર્સનું થશે ફોલ, ફિશનું થશે ફિંગરલિંગ અને શીપનું થશે લેમ્બ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું dhoran 7 નો પાઠ ત્રીજો ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.